જુદા જુદા યુનિટ દ્વારા ઝોન વાયસ હોમગાર્ડ સ્થાપના તિરની ઉજવણી કરવામાં આવી છે ત્યારે ગુરુવારે ડીસા ખાતે હોમગાર્ડ સ્થાપના દિનની ઉજવણી અંતર્ગત ડીસા સરદાર કૃષિનગર ગઢ અને પાંથાવાળા યુનિટના જવાનો દ્વારા વહેલી સવારે હોમગાર્ડ ડીસા કચેરીથી જવાનોએ હાથમાં જનજાગૃતિના બેનરો સાથે રેલી યોજી શહેરના જુદા જુદા માર્ગો પર ફરી લાયન્સ હોલ ખાતે પહોંચી હતી અને ત્યારબાદ લાયન્સ હોલમાં જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ ડીસાના પ્રોફેશનલ ડીવાય એસપી ડોક્ટર અનિલ શિશારા ડીસા શહેર ઉત્તર પીઆઈ એસટી ચૌધરી ડીસાના એસકે પંડ્યા બાબુભાઈ ભોકુ સરદાર કુશીનગરના એફડી રબાડી પાંથાવાળાના કેજે ઠાકોર ગઢના નરેશભાઈ સહિત હોમગાર્ડ જવાનોની વિશેષ ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાયા વૈનુરુદ્ધ જવાનો અને ઉત્કૃષ્ટ કામગીરી કરનાર જવાનોને સન્માનપત્ર આપીને જિલ્લા કમાન્ડન્ટ હિમતસિંહ રાઠોડના હસ્તે સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આજરોજ 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે ડીસા યુનિટ ખાતે ડીસા પાંઠાવાડા દાંતીવાડા અને ગઢના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ ભેગા મળી સ્થાપના દિનની ઉજવણી કરે આ સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે ડીસા શહેરમાં તમામ હોમગાર્ડ જવાનો દ્વારા જનજાગૃતિના બેનરો સાથે રેલીનું આયોજન કરે તેમજ થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે તમામ જવાનોએ બ્લડ ડોનેશન કેમ્પનું પણ લાયન્સ ડીસા ખાતે આયોજન કરે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના પ્રોબેશન ડીવાયસપી સિસરા સાહેબ હાજર રહે તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ડીસા યુનિટના યુનિટ અધિકારી પંડ્યા સાહેબ તેમજ પાંથાવાડા દાંતીવાડા અને ગઢ યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે સફળ બનાવી અને છ ડિસેમ્બરે હોમગાર્ડ સ્થિમ સ્થાપના દિવસ નિમિત્તે ભારત માતાને વંદન કરેલ વસ્તુ ભારતમાં